આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. વન અધિકાર સમિતિ તામછડી દ્વારા ધરમપુર મામલતદારને આવેદનપત્ર આપી વન વિભાગ દ્વારા પ્લાન્ટેશનની કામગીરી બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વન અધિકાર સમિતિના મંત્રી માવજીભાઈ સોનિયાભાઈ દ્વારા ધરમપુરના પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તેમના ગામમાં એફઆરસી અંતર્ગત અનેક લોકોને જંગલ ખાતા દ્વારા જમીનની સનદ આપવામાં આવી છે, તો કેટલીક જમીનમાં રિવાઇઝ અરજીઓ પણ છે, કેટલાકમાં હક અને દાવાઓ રજૂ કરવામાં આવ્યા છે અને આ તમામ બાબતો હજુ સરકારમાં પેન્ડિંગ ચાલી રહી છે, ત્યારે હજુ તેનો કોઈ નિકાલ આવ્યો નથી. તેમ છતાં પણ જંગલ વિભાગ દ્વારા જમીનમાં પ્લાન્ટેશન કરવામાં આવી રહ્યું છે, જેને બંધ કરાવવામાં આવે તેવી માંગ થાય છે. મહત્વનું છે કે વન અધિકાર કાયદા બે હજાર છની કાર્યવાહી અંગે બે હજાર તેરમાં ગુજરાત નામદાર હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપતા જણાવવામાં આવ્યું હતું કે જ્યાં સુધી વન અધિકાર કાયદો બે હજાર છ મુજબ કરેલા દાવા અરજીઓનો સંપૂર્ણપણે નિકાલ નહીં થાય ત્યાં સુધી ગુજરાત નામદાર હાઈકોર્ટ વર્ષ બે હજાર અગિયારમાં આપેલા મનાઈ હુકમ ચાલુ રહેશે. આ મનાઈ હુકમમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી દાવાઓનો સંપૂર્ણપણે નિકાલ ન થાય ત્યાં સુધી વન વિભાગ દ્વારા દાવાવાળી જમીનમાં પ્લાન્ટેશન કે અન્ય કોઈ કામગીરી કરાશે નહીં. જે બાબત અંગે વન વિભાગના કર્મચારીઓને તામછડી વિસ્તારના લોકોએ લેખિતમાં અને મૌખિકમાં પણ જાણ કરવામાં આવી છે, પરંતુ આ તમામ નિયમોને નેવે મૂકીને તેમના દ્વારા પ્લાન્ટેશનની કામગીરી કરાઈ રહી છે. નોંધનીય છે કે તામછડી ગામના કુલ ત્રણસો છાસઠ જેટલી દાવા અરજીઓ કરવામાં આવી છે. છે કે તામછડી ગામમાં કુલ ત્રણસો છાસઠ જેટલી દાવા અરજીઓ કરવામાં આવી છે, જેમાં બસો તોતેર જેટલી દાવા અરજી મંજૂર થઈ છે, જ્યારે બસો છાસઠ જેટલી રિવિઝન અરજીઓ કરવામાં આવી છે અને ત્રાણું જેટલી દાવા ફાઇલોની કાર્યવાહી હજુ પણ ચાલુ પ્રક્રિયામાં છે. જ્યારે ઢાકવડ ગામની કુલ બસો બત્રીસ જેટલી દાવા અરજી કરવામાં આવી હતી, જેમાં અંશતઃ મંજૂર થઈ છે, જ્યારે સત્તાણું જેટલી દાવા અરજીઓ મંજૂર કરાઈ છે અને દાવા સામે રિવિઝન અરજીઓ કરવામાં આવી છે અને છન્નું દાવા ફાઇલોની કાર્યવાહી હજુ પણ ચાલુ પ્રક્રિયામાં છે. છતાં પણ ફોરેસ્ટ દ્વારા પ્લાન્ટેશન કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, તામછડી ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા તારીખ છવ્વીસ બે બે હજાર ઓગણીસના રોજ ભારતીય સંવિધાનની પાંચમી અનુસૂચિ હેઠળનો આદિજાતિ વિસ્તારની અમલવારી કરવા બાબતે ઠરાવ કર્યો હતો. તેમજ ગ્રામસભાના મુદ્દા નંબર પાંચ મુજબ વન વિભાગ દ્વારા કરવામાં આવતા પ્લાન્ટેશન બાબતે ચર્ચા કરી વન વિભાગ હેઠળ દરેક દાવાઓનો સંપૂર્ણ નિકાલ ન થાય ત્યાં સુધી વન વિભાગ દ્વારા પ્લાન્ટેશન કે અન્ય કોઈપણ સંસ્થા ગ્રામસભાની પરવાનગી વગર ગામમાં કોઈપણ પ્રકારની કામગીરી ન કરવા ગ્રામસભામાં સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે. તેમ છતાં પણ હાલમાં ગતિવિધિઓ ચાલુ થઈ રહી છે, જેને લઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે તાલુકા પંચાયત અપક્ષ સભ્ય અને આદિવાસી નેતા કલ્પેશ પટેલની આગેવાનીમાં ગામના લોકો દ્વારા એકત્ર થઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
રિવિઝન અરજીઓ થઈ છે અને બાકીની જે દવા ફાઇલો છે એ પેન્ડિંગ છે, એની કાર્યવાહી ચાલુ છે અત્યારે.
હા. હમ. હા, નહીં, એટલે આ આવેદનપત્ર શાના હારું છે?
હા, એ એટલા માટે કે એ જે કાર્યવાહી ચાલુ છે એવી જમીનો અને પેન્ડિંગ ફાઇલની જમીનો એમાં વન ખાતું આવીને પ્લાન્ટેશન કરે છે.
હા. હા. ઓકે.
એમની સાથે વારંવાર ચર્ચા વિમર્શ કરવા છતાં પણ એ માનતું નથી, એટલે એમણે આગળ પણ મૌખિક.
હમ. હમ.
આજે વિશેષ જે આવેદનપત્ર આપવા બાબતે બે હજાર છમાં વન અધિકાર કાયદો બનાવવામાં આવ્યો અને એનું અમલીકરણ થયું છતાં આપણને ખાલી જમીનના એક ભાગરૂપે કોઈને બે ગુંઠા, પાંચ ગુંઠા જમીન આપણા હાથમાં આપવામાં આવી, એનું સનદપત્ર, હકપત્ર આપણને આપવામાં આવ્યું. પણ વારી ઘડીએ કે અમને આટલી જમીન જોઈતી નથી, અમારી જમીન પાંચ એકર દસ એકર અમારી પાસે છે અને કાયદેસરની એની માપણી થાય, કાયદેસરનો અમને હક મળે એ બાબતે વારી ઘડીએ રજૂઆત કર્યા છતાં સરકાર સાંભળતું નથી. અને આજ રોજ આ રજૂઆત હોવા છતાં જંગલ ખાતું વારી ઘડે અમારા જમીનમાં જે માંગણીની જમીન છે એમાં વારી ઘડે પ્લાન્ટેશન કરીને અમને હેરાન કરવામાં આવતું હોવાથી આજે આ આવેદનપત્ર અમારા તામછડી અને ઢાંકોલ ગ્રુપ ગ્રામ પંચાયત વતી પ્રાંત અધિકારી સાહેબને આ આવેદનપત્ર અમે આપવા માંગીએ છીએ.
ગામમાં બી એ જ પ્રશ્ન આવ્યો, ત્યાં પણ તમામ લોકો એક થયા અને એ લોકોએ ગામ સાથે પરામર્શ કરીને કરવું પડ્યું. પણ મારે આ ફોરેસ્ટના અધિકારીને પૂછવું છે કે તમે જે પ્લાન્ટેશન કરવાની વાત કરો છો, આ જંગલ સાચવ્યું કોણે છે? આપણે સાચવ્યું ને? તમે અમને વિશ્વાસમાં જ નથી લેતા, અમને સાથે જ નથી રાખતા, તો આ તમારું જંગલ બચવાનું છે? નહીં બચવાનું ને? અને મેં મારી તો ઓપન ચેલેન્જ છે ફોરેસ્ટના અધિકારી, તમે અત્યાર સુધીમાં ધરમપુર તાલુકામાં કેટલી જગ્યાએ જંગલ ઊભું કર્યું છે? કોઈ જગ્યાએ જંગલ ઊભું કરી આપ્યું? આ જંગલ તો આપણે સાચવેલું છે. એ લોકો ફક્ત ને ફક્ત ચોપડે જંગલ બતાવે છે. અમે પુરાવા સાથે પણ રજૂ કરી શકીએ છીએ. એટલે ફોરેસ્ટના અધિકારીઓને બી વિનંતી કે આ જાહેર મંચ પરથી કહી દે છે કે અમારા લોકોને શેરસોની અમે શાંતિથી બેઠા છે, અમને તીર કામટું ઉઠાવવા મજબૂર નહીં કરતા, ને તો જે દિવસે તીર કામટું ઉટકી લેવું ને તો કોઈના નહીં થવું, બરાબર ને? માટે બધા એક રહેજો. કોઈ પણ અધિકારી આવે, ગામ સભાની પરમિશન વગર આવે તો એને પૂછો, ભાઈ તું પંચાયતની પરમિશન લીધી? નહીં લીધી તો એને ગામની બહાર કાઢો. પછી કોઈ બી હોય, એ ગામ સભાની તાકાત છે, રૂડી ગામ સભાની તાકાત છે. અનેક જજમેન્ટો છે, જોઈ લેવા કે જો બાકી ગામ સભાની પરમિશન વગર કોઈ પણ આવશે તો હવે ચલાવી લેશું નહીં, પછી ચાહે કોઈ પણ અધિકારી હોય. કારણ કે આપણે ગામ સભામાં ઠરાવ કર્યો હોય અને કહેવામાં આવે છે કે ના લોકસભા ન વિધાનસભા, સબસે ઉપર ગામ સભા, તો આવા અધિકારીઓ ગામ સભાની પણ ધોઈને પી જતા હોય ને તો એ લોકોને પણ કોર્ટ સુધી લઈ જવાની તાકાત આપણે રાખવી પડે.